એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે બટાટાની ફ્રેન્ચ ફ્રાઈઝ. તો મિત્રો જુઓ મિત્રો, 4થી 5 બટાકા છે. હવે તેને ધોઈને કમ્પ્લીટ કરીને સાલ ઉતારીને તેને તૈયાર કરવાના છે. તેની નાની નાની ચિપ્સ પાડવાની છે. નાની નાની ચિપ્સ તૈયાર કરીશું. પાણીમાં પલાળી રાખ્યા છે, જેથી કરી તેમાં સ્ટાર્ચનું પ્રમાણ હોય તો એ નીચે જામી જાય, બટાકા સ્વસ્થ ચોખ્ખા થઈ જાય. હવે તેને કાપીને ધીમે ધીમે નાની નાની ચિપ્સ તૈયાર કરવાની. રીતે ચિપ્સ તૈયાર કરવાની. પાણી સુકાઈ જાય એ રીતે રૂમાલમાં, કપડામાં કમ્પ્લીટ કરવી, પછી જ તેલમાં એડ કરવું.
પછી તેલમાં ડુબાડી દેવાનું.
વેફર ચિપ્સ ફ્રેન્ચ ફ્રાઈઝ તળીને તૈયાર થઈ ગઈ છે. હવે પ્લેટમાં સર્વ કરીએ. જુઓ મિત્રો, બટાટાની ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર થઈ છે. પ્લેટમાં એડ પણ કરી લીધી. હવે તમારા સ્વાદ અનુસાર સંચર મીઠું એડ કરવું, વધારે પડતું કરવું નહીં. તેમાં લાલ મરચું સામાન્ય એડ કરીશું. ખોળ પણ થોડી એડ કરીશું.
તો મિત્રો, આ રીતે મિક્સ કરી દેવું, જેથી ખટ્ટી મીઠી બટાટાની ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર થઈ જાય. બટાટાની ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર થઈ ગઈ છે. મિત્રો, તમે જોઈ હશે, આ રેસીપી નાનાથી મોટા લોકો પણ ખાઈ શકે છે. તો મારી રેસીપી તમને આજને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બને ત્યાં સુધી મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.